સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના કેરાળા અને મેમકાના ભોગાવામાંથી ગેરકાયદેસર રેતી ચોરી કરતા બે હિટાચી મશીન તથા બે ટ્રક ઝડપી પાડી કરોડો રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરી કાયદેસરની કાર્યવાહી વઢવાણ નાયબ કલેક્ટર અને વઢવાણ મામલતદારશ્રી દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટર દ્વારા વઢવાણ નાયબ કલેક્ટર અને વઢવાણ મામલતદારને રેડ કરવાની સૂચના જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા આપવામાં આવી હતી. કલેક્ટરશ્રીની સૂચના અનુસાર જ વઢવાણ કેરાળા મેમકા ભોગાવામાં રેડ કરવામાં આવી હતી. તે દરમિયાન રેડ કરીને વઢવાણ નાયબ કલેક્ટર અને વઢવાણ મામલતદારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. MAYAJAL NEWS CHANNEL.
આજ રોજ માનનીય કલેક્ટર સાહેબ શ્રી સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ નાયબ કલેક્ટર કચેરી વઢવાણ તથા પ્રા મામલતદાર કચેરી વઢવાણની સંયુક્ત ટીમ દ્વારા વઢવાણ તાલુકાના નાના કેરાળા ખાતે આકસ્મિક રેડ કરવામાં આવેલી હતી, જે અંતર્ગત ખનિજ કામ કરતા બે હિટાચી તથા તેનું વહન કરતા ચાર ડમ્પર, આમ કુલ મળી ત્રણ કરોડ વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે તથા આ મુદ્દામાલને દ્વારકાધીશ એન્ટરપ્રાઇઝ ખાતે સીઝ કરીને રાખવામાં આવેલ છે. બરાબર.